નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છમાં આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી ભૂકંપના આંચકા નોંધાઈ રહ્યા છે. તો ગત મોડી રાત્રે બે ને છેતાલીસ વાગે ભૂકંપના આંચકાનું કે ત્યારે મિત્રો કેન્દ્રબિંદુ રાપર નજીક નોંધાયું હતું. ગુજરાતમાં ભૂકંપના આંચકા ખાસ કરીને અમરેલી અને કચ્છમાં અનુભવતા હોય છે. જોકે જે બાદ ગત મોડી રાત્રે ફરી કચ્છમાં ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે હમણાં થોડાક દિવસ પહેલાં જ કચ્છમાં આવેલા ભૂકંપથી લોકોમાં ફફડા તૂટ્યા હતા અને મિત્રો ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે હાલમાં આ ભૂકંપથી કોઈ જાનહાનિ કે આર્થિકના નુકસાનના કોઈ સમાચાર નથી. મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે ગત મોડી રાત્રે બે ને છેતાલીસ વાગ્યાની આસપાસ કચ્છ પંથકમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તો રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ત્રણ પોઈન્ટ એકની નોંધાઈ હતી અને તેનું કેન્દ્રબિંદુ રાપર નજીક નોંધાયું હતું. જો કે સદનસીબે આ ભૂકંપના આંચકાથી કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.